આવા પ્રકારના અવયવો કેવી રીતે સોલ્વ કરવા એના માટે મારી પાસે એક નવી ટ્રીક છે, જે આગળ હું વિડીયોમાં બતાવીશ. એના પહેલાં લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને હોઈ શકે તો શેર પણ કરો. આવા પ્રકારના અવયવો સોલ્વ કરવા માટે આપણે એક નવી ટ્રીક શીખવાની છે. શું કરવાનું? પ્રથમ પદ અને અંતિમ પદ એમને એમ મૂકી દો, જેમ કે એક્સ ક્યુબ અને માઇનસ 120. હવે 142ના એવા ભાગ પાડો કે જેમાં 120 આવતું હોય અને બંનેનો સરવાળો 142 થતો હોય. જેમ કે 120 અને 22નો સરવાળો 142 થાય છે. આ પદ અને આ પદ સેમ ટુ સેમ હોવા જોઈએ. તો 120 એક્સ, હવે સરવાળો કરીને 22 એક્સ કરી દો, આ એમને એમ. હવે બાજુની આ સંખ્યા એના એવા બે ભાગ પાડો કે જેનો સરવાળો 23 આવતો હોય. તો અહીંયા 1 અને 22 કરીએ તો જવાબ 23 આવશે. તો અહીંયા એક્સ સ્ક્વેરની નિશાની છે એટલે 22 એક્સ સ્ક્વેર મૂકી દો, પ્લસ એક્સ સ્ક્વેર મૂકી દો. અહીંયા જવાબ માઇનસ છે તો બંને કિંમતો માઇનસમાં આવશે. હવે આ સમીકરણ હું નીચે મૂકી દઉં તો x cube minus x square minus 22 x square plus 22 x plus 120 x minus 120. હવે દરેકના બે બેના જૂથ પાડીએ તો x square x minus 1, 22, આ બંનેમાંથી 22 કોમન છે તો 22 એક્સ માઇનસ 1 અને આ બંનેમાં 120 કોમન છે, જેથી એક્સ માઇનસ 1. હવે દરેકમાં શું કોમન છે? એક્સ માઇનસ 1. તો એક્સ માઇનસ 1 આપણે કોમન લઈ લઈશું. જ્યારે એક્સ સ્ક્વેર માઇનસ 22, આમાં 22 એક્સ કોમન હતું, 22 એક્સ પ્લસ 120. હવે ઇઝી વસ્તુ છે, શું કરવાનું? આ તો કોમન નીકળી ગયું, હવે આના પણ ભાગ પાડવાના છે. તો શું કરીશું? 120ના એવા બે ભાગ પાડો કે જવાબ 22 આવે, જેમાં 12 અને 10 કરીએ તો 12 ગુણ્યા 10 120 થાય અને 12 ને 10નો સરવાળો પણ 22 થતો હોય છે. તો x minus 1 x square minus 12 x minus 10 x plus 120 લખી શકાય. હવે એક્સ માઇનસ 1 એની એ જ રીતે આ બંને અને આ બંનેના જૂથમાં શું, આ બંનેમાં શું કોમન છે? એક્સ, એક્સ માઇનસ 12 અને આ બંનેમાં શું કોમન છે? 10, તો એક્સ માઇનસ 12. હવે દરેકમાંથી જે કોમન કોમન હોય નીકાળી દઈશું તો x minus 1, x minus 12 અને એક્સ માઇનસ 10. આ રીત આ મુજબ કરી શકાય. યાદ ફક્ત એટલું રાખવાનું, હંમેશા આ પ્રકારના દાખલા પાછળથી સોલ્વ કરવાના રહેશે.